નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું Ritesh Gadhavi અને ફરી પાછા આપણે મળીએ છીએ ચેપ્ટર નંબર આઠ ત્રિકોણમિતિનો પરિચય. મિત્રો, લાસ્ટ લેક્ચરમાં આપણે swadhyay આઠ પોઈન્ટ ચાર નો ત્રીજો દાખલો કમ્પ્લીટ કરેલો છે. ચાલો હવે જોઈએ આપણે ચોથો દાખલો. શું કહેવા માંગે છે ચોથો દાખલો, તો જોઈએ. ચાલો, ચોથા દાખલામાં તમને એવું કીધેલું છે કે સાચો વિકલ્પ પસંદ કરો અને તમારી પસંદગીની યથાર્થતા ચકાસો. સાચો વિકલ્પ પસંદ કરવાનો છે અને એની તમારે ગણતરી પણ કરવાની છે. પેલો વિકલ્પ છે nine sec square A minus nine tan square A બરાબર કેટલા થાય? ઓકે, હવે આ દાખલો જો તમે સરખી નજરે જુઓ તો કેવો છે? તો કે નિત્ય સમનો દાખલો લાગે છે. ચાલો, આ બંનેમાંથી આ નાઇન બંનેમાં કેવા છે? તો કે કોમન છે. તો ચાલો નાઇન ને હું કોમન કાઢું તો અંદર શું વધે? Sec square A minus tan square A આવું વધે. હવે sec square A minus tan square A આનો કંઈક સંબંધ લાગે છે. One plus tan square A બરાબર શું થાય? તો કે સેક સ્ક્વેર એ થાય. થાય તો કે હા. હવે sec square A minus tan square A, તો આ ટેન છે એને હું આ બાજુ લઈ જાઉં તો કંઈક માઇનસ થાય, તો વન બરાબર sec square A minus tan square A થાય. તો કે થાય. ઓકે, તો કે હા. તો sec square A minus tan square એની બદલે હું એક લખી શકું? તો કે હા, લખી શકો. તો નવ કૌંસમાં એક, તો જવાબ શું આવે આપણો? નવ. તો આન્સર છે બી. ઓકે, ખબર પડી કેવી રીતે દાખલો ગણેલો છે? નવ ને કોમન કાઢી લીધા છે. Sec square A minus tan square A એટલે શું થાય? એક થાય. તો નવ એકા નવ, જવાબ આપણો આવેલો છે નવ. ખબર પડી? તો કે હા. ચાલો હવે પછીનો દાખલો જોઈએ. બીજો દાખલો, ચોથાનો બીજો દાખલો. Okay, one plus tan theta plus sec theta ગુણ્યા one plus cot theta minus cosec theta. હવે આ દાખલો કેવી રીતે કરવો? ત્યારે જ્યારે તમને કાંઈ ખબર ના પડે દાખલામાં, રકમ જોઈને તમને કાંઈ મગજ ના ચાલતું હોય, તો એક વસ્તુને જ વાપરવાની. કઈ? કે સાઇન અને કોસમાં ફેરવો, સાઇન અને કોસમાં ફેરવો. ચાલો આ બધાને સાઇન અને કોસમાં ફેરવી નાખો. તો કેવી રીતે ફરશે? તો કે વન પ્લસ ટેન એટલે શું? ટેન એટલે સાઇનના છેદમાં કોસ. ઓકે, તો સાઇન થીટાના છેદમાં કોસ થીટા થાય? તો કે હા. પ્લસ સેક એટલે એકના છેદમાં કોસ થીટા થાય? તો કે હા. વન પ્લસ કોસ થીટા એટલે વન પ્લસ કોટ છે, તો કોટને પણ એક કૌંસને આપણે સાઇન અને કોસમાં ફેરવી નાખેલો છે. હવે બીજા કૌંસને સાઇન ને કોસમાં કેવી રીતના ફેરવવાનું? કોટ છે, કોટ હોય તો સાઇન કોસમાં તો ફરે જ. કેવી રીતે? કોટ એટલે કોસ થીટાના છેદમાં સાઇન થીટા થાય, તો કે હા. માઇનસ કોસેક છે તો સાઇનનું ઉલટું છે, તો એકના છેદમાં સાઇન લખી શકું? તો કે હા, લખી શકો. ખબર પડી? તો કે હા. ચાલો, હવે શું કરશું? લસા લઈશું. અહીંયા શું છે? નીચે એક છે છેદમાં, અહીંયા પણ નીચે છેદમાં એક થાય, બરોબર? લસા લઈએ. ચાલો, લસા શું લેશું? તો કે લસા આવશે કોસ થીટા. લસા શું આવશે? Cos theta. હવે જ્યારે ચોકડી ગુણાકારની વાત આવે ત્યારે સાઇનની નીચે શું છે? છેદમાં કોસ થીટા છે ઓલરેડી. એકની નીચે કોસ થીટા છે ઓલરેડી, તો એને કંઈ ગુણશે નહીં. પણ એકની નીચે એક છે, આ સાઈડ એકની નીચે એક છે, એની નીચે કોસ થીટા નથી. જેની નીચે કોસ થીટા ના હોય એને શું કરવાનો? કોસ થીટા ગુણાવવાનો. તો એક ગુણ્યા કોસ થીટા તો શું થાય? કોસ થીટા પ્લસ સાઇનની નીચે તો કોસ થીટા છે, એને ગુણાવવાનો નહીં, તો સાઇન થીટા એમનેમ, પ્લસ વનની નીચે પણ કોસ થીટા છે તો વન પણ એમનેમ. ખબર પડી? તો કે હા. ચાલો આગળ વધીએ. હવે હવે અહીંયા કોસ થીટા કોમન, અહીંયા કોસ થીટા આપણે લસા લીધો હતો, અહીંયા શું લેવાનો છે? Sine theta. અને સેમ પ્રોસેસ થશે જે આપણે આગળ કરેલી એવી રીતે. એકને શું ગુણશે? તો કે સાઇન થીટા ગુણશે. કોસની નીચે સાઇન થીટા છે તો કાંઈ ગુણે નહીં, તો ચાલો કોસ થીટા માઇનસ એકની નીચે સાઇન થીટા હજી છે તો એકને પણ કાંઈ ગુણે નહીં. ખબર પડી? હવે આ સ્ટેપ પછી ઘણું બધું કન્ફ્યુઝન થાય છે. આ સ્ટેપ પછી તમને ઘણું બધું કન્ફ્યુઝન થશે, બરોબર? તો આ કન્ફ્યુઝનનું સોલ્યુશન જુઓ તમે. હવે કેવી રીતે આ સોલ્યુશન કરવું આપણે આનું, ચાલો જોઈએ. થોડુંક મગજ વાપરવાનું છે. હવે જુઓ, મારી પાસે જે આ અંશ છે ઉપર, બરોબર, અંશ જે મારી પાસે છે એમાંથી હું આ કોસ થીટા અને સાઇન થીટાનો ગ્રુપ બનાવી નાખું. શું બનાવી નાખું? કોસ થીટા અને સાઇન થીટાનો ગ્રુપ બનાવી નાખું. જુઓ, cos theta plus sine theta, આ પણ sine theta plus cos theta, મૂળ આ બંને છે એ સરખા જ છે, અલગ અલગ નથી, પણ એકમાં પ્લસ વન છે ને એકમાં માઇનસ વન છે.
એકમાં પ્લસ વન છે ને એકમાં શું છે? માઇનસ વન છે. તો શું થાય? તો યાદ આવશે કે સર, આ તો તફાવતના નિયમનો ઉપયોગ કરવાનો થશે. આમાં શું થશે? તફાવતના નિયમનો ઉપયોગ. શું હતો તફાવતનો નિયમ? કે એક્સ પ્લસ વાય હોય અને ગુણ્યા એક્સ માઇનસ વાય હોય તો શું થાય? X square minus y square લખી શકાય. તો એ જ રીતે અહીંયા એક્સ છે, તો એ જ રીતે અહીંયા સાઇન પ્લસ કોસ છે. અહીંયા પણ શું છે? સાઇન પ્લસ કોસ, બરોબર? અને વાય ની બદલે શું છે? એક છે. પ્લસ માઇનસ તફાવતનો નિયમ લાગુ પાડીએ. ચાલો, તો કેવી રીતના નિયમ લાગુ પાડશું તફાવતનો આપણે? ચાલો, તો sine theta plus cos થીટાનો વર્ગ, એટલે કે પેલા પદનો વર્ગ, માઇનસની નિશાની અને બીજા પદનો વર્ગ, એટલે એકનો વર્ગ તો એક જ થાય, લખો કે ના લખો, બરોબર? અને છેદમાં છેદ છેદનો શું થાય? ગુણાકાર. કેમ? કેમ કે અહીંયા ગુણાકારની નિશાની છે. Cos theta into sine theta. ખબર પડી? તો કે હા. ચાલો, હવે આગળ વધીએ. હવે શું કરશું અહીંયા? તો કે સાઇન થીટા પ્લસ કોસ થીટાનો વર્ગ છે, તો નિયમ પાછો યાદ કરીએ. શું આવે? એક્સ પ્લસ વાય નો વર્ગ હોય તો શું થાય? પેલા પદનો વર્ગ પ્લસ વચ્ચેની નિશાની, બે ગુણ્યા પેલું બીજા પદનો ગુણાકાર અને પ્લસ છેલ્લા પદનો વર્ગ. તો એ રીતે અહીંયા વર્ગ કરીએ તો શું બને? પેલા પદનો વર્ગ એટલે સાઇન સ્ક્વેર થીટા પ્લસ બે ગુણ્યા પેલું પદ અને ગુણાકારમાં બીજું પદ પ્લસ છેલ્લા પદનો વર્ગ. હવે સાઇન થીટા અને કોસ થીટાનો સરવાળો કેટલો થાય? એક થાય. કેટલો થાય? એક. હજી આપણે છેદમાં લખવાનું બાકી છે. શું બાકી છે? તો કે sine theta into cos theta. આ છેદ છે એ મેં લખી લીધો છે. હવે સાઇન સ્ક્વેર થીટા અને કોસ સ્ક્વેર થીટાનો સરવાળો કેટલો થાય? એક થાય. હવે વધ્યું શું? તો કે two sine theta into cos theta. પણ અહીંયા માઇનસ વન બાકી છે. જુઓ, અહીંયા માઇનસ વન લખવાનો બાકી છે, તો માઇનસ વન. છેદમાં શું આવશે? તો કે છેદમાં આવશે sine theta into cos theta.
હવે વન એક પ્લસ છે ને એક માઇનસ છે, તો બંને કેવા થઈ જશે? કેન્સલ. અને આ બંને કેન્સલ થયા પછી અહીંયા શું વધે? તો કે sine theta into cos theta છેદમાં sine theta into cos theta. તો આ બંને કેન્સલ થઈને જવાબ આવે બે. ખબર પડી? તો કે હા. તો આપણો જવાબ શું છે? સી, બે. ખબર પડી આ રીતે કઈ રીતે તમારે બસ જ્યાં કન્ફ્યુઝન થાય છે એ તમારે ખાસ ધ્યાન રાખવું પડશે. ઓકે, તો ચાલો હવે પછીનો દાખલો છે દાખલા નંબર ત્રણ, ચોથાનો ત્રીજો દાખલો. Sec A plus tan A કૌંસમાં વન માઇનસ સાઇન એ બરાબર શું થાય? હવે કાંઈ ખબર પડતી નથી તો શું કરવાનું? કોસ અને સાઇનમાં ફેરવી નાખો. ચાલો સેકને ફેરવો તો સેક એટલે એકના છેદમાં cos A plus tan A એટલે તો કે સાઇનના છેદમાં કોસ એ, ટેન એ એટલે સાઇનના છેદમાં કોસ એ. હવે સાઇન વાળું તો ફરે નહીં, કેમ કે સાઇન વાળું તો સાઇનમાં જ હોય, બરોબર? તો એઝ it is એને એમ જ રાખવાનું. ઓકે, હવે શું કરશું? તો કે આ બંનેની નીચે શું છે? કોસ છે, તો લસા લઈ લઈએ આપણે કોસ એ ને ઉપર ઉપરનો શું થશે? સરવાળો થશે. તો કે હા. એ જ રીતે ગુણાકારમાં અહીંયા શું છે? વન માઇનસ સાઇન એ. હવે વળી તફાવતનો નિયમ આવ્યો, એક પ્લસ છે એક માઇનસ છે, શું કરવાનું? પેલા પદનો વર્ગ એટલે એકનો વર્ગ માઇનસ સાઇન સ્ક્વેર એ, છેદમાં શું આવશે? તો કે કોસ, છેદમાં શું આવશે? કે કોસ એ. ઓકે, તો કે હા. ચાલો ઉપર શું થશે? તો કે one minus sine square, one minus sine square A છેદમાં શું થશે? તો કે કોસ એ, બરોબર? તો કે હા. હવે વન માઇનસ સાઇન સ્ક્વેર એટલે પેલા નિત્યસમ પ્રમાણે શું થાય? Cos square A plus sine square A બરાબર વન. હવે સાઇન સ્ક્વેર એને આ બાજુ જવા દો તો શું થાય? કોસ સ્ક્વેર એ બરાબર one minus sine square A. તો વન માઇનસ સાઇન સ્ક્વેર એટલે શું? યાદ રાખજો, કોસ સ્ક્વેર એ છેદમાં શું છે? કોસ એ. આ બે વાર કોસ સ્ક્વેર એ છે, આ એક વાર છે, તો એક એક વાર ઉડી જાય તો વધે કેટલી વાર?
એક વાર. તો કોસ એ આવો કાંઈ જવાબ છે? તો કે હા, જવાબ આવશે ડી. ખબર પડી? તો કે હા. ચાલો, આ રીતે તમે દાખલો પાછો જોઈ લેજો, બરોબર? એકવાર ફરીવાર જોઈ લેજો, એટલે તમારે દાખલો તમને રિપીટ થતો રહે અને પ્રેક્ટિસ વધારે થાય. ચાલો, ચોથો દાખલો જોઈએ હવે. ચોથાનો ચોથો દાખલો, one plus tan square A છેદમાં one plus cot square A. હવે આમાં પણ તમે સાઇન અને કોસમાં ફેરવવું હોય તો છૂટ છે, ડાયરેક્ટ થઈ જશે. ચાલો, વન પ્લસ ટેન સ્ક્વેર હોય તો શું કરવાનું? તો કે સાઇન સ્ક્વેર એના છેદમાં કોસ સ્ક્વેર એ. સાઇન ને કોસમાં જ ફેરવવાનું. One plus cot square A હોય તો શું થાય? તો કે કોટ સ્ક્વેર એ હોય તો કોસ સ્ક્વેર એ ના છેદમાં સાઇન સ્ક્વેર એ થાય. થાય? તો કે હા. હવે ચાલો, શું કરવાનું છે? લસા લઈ લ્યો, ચોકડી ગુણાકાર થાય, નીચે એક નીચે એક, કોસ સ્ક્વેર ને એક સાથે ગુણાવો તો શું થાય? કોસ સ્ક્વેર એ પ્લસ એકને સાઇન સાથે ગુણાવો તો સાઇન સ્ક્વેર એ થાય, છેદમાં કોસ સ્ક્વેર એ ગુણ્યા એક કેટલા થાય? તો કે કોસ સ્ક્વેર એ. એ જ રીતે આપણે જોઈએ, નીચે સાઇનનો ચોકડી ગુણાકાર કરો તો સાઇનને એક સાથે ગુણાવો તો sine square A plus cos square A છેદમાં શું થાય? તો કે સાઇન સ્ક્વેર એ થાય. હવે cos square A plus sine square એટલે એક, sine square A plus cos square એટલે એક. તો આ બંનેનું તો શું થઈ જાય? એક થઈ જાય. અથવા તો બંને સરખા છે તો ઉડી જાય. અંશ અંશ બેયના સરખા છે, ઉડી ગયા. હવે આ છેદનો છેદ ક્યાં જાય? સોરી, અંશનો છેદ છેદમાં અને છેદનો છેદ ક્યાં જાય? અંશમાં જાય. તો અહીંયા શું થશે? તો કે સાઇન સ્ક્વેર એ આવશે અને કોસ સ્ક્વેર એ ક્યાં જશે? નીચે. કોસ સ્ક્વેર એ ક્યાં જશે? નીચે. હવે સાઇન સ્ક્વેર એના છેદમાં કોસ સ્ક્વેર એ એટલે શું થાય? તો કે ટેન સ્ક્વેર એ. તો જવાબ છે એવો કાંઈ? હા, જવાબ આવશે ડી. ખબર પડી? અહીંયા આપણને એકથી ચાર દાખલા આપેલા હતા, પણ એમસીક્યુ વાળા હતા, બરોબર? અમુક દાખલા થોડાક લેન્ધી હતા, અમુક દાખલામાં થોડુંક વિચારવું પડે એવું હતું, બરોબર? તો આ પ્રમાણે આપણે દાખલાઓ કરવાના છે. આવા દાખલા પૂછાય તો મૂંઝાવાની જરૂર નથી, સાઇનને કોસમાં ફેરવી નાખો, વાત થઈ પૂરી. ઓકે, તો ચાલો મિત્રો, આ લેક્ચરમાં આપણે ચોથો દાખલો કમ્પ્લીટ કરેલો છે. હવે પછીના લેક્ચરમાં આપણે પાંચમા દાખલાની શરૂઆત કરીશું. તો ચાલો મિત્રો, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.